નોઈડામાં એક સરકારી પ્રાથમિક શાળામાં આરતી નામની શિક્ષિકા કામ કરતી હતી. તે બાળકોને ભણાવ્યા બાદ પોતાના ઘરે પાછી ફરી રહી હતી. જ્યારે તે ઘરની પાસે પહોંચી ત્યારે તેણે પોતાના ઘરની સામે એક ભિખારીને બેઠેલો જોયો. તેની દાઢી મૂછ લાંબી હતી અને તેણે મેલા ફાટેલા કપડાં પહેર્યા હતા. આરતી તેને એકવાર જોઈને આગળ વધી ગઈ, પણ ફરીથી તેને ધ્યાનથી જોવા લાગી. ભિખારી પણ આરતીને જોઈ રહ્યો હતો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આરતીએ તેને ઓળખી લીધો અને તેની જૂની યાદો તાજી થઈ ગઈ. આમ છતાં તે પોતાના ઘરમાં ચાલી ગઈ અને પોતાના કામકાજમાં લાગી ગઈ. લગભગ 2 કલાક પછી જ્યારે તેણે ફરીથી બારીમાંથી જોયું ત્યારે ભિખારી ત્યાં જ બેઠો હતો અને તે જ ઘર તરફ જોઈ રહ્યો હતો. આ પછી આરતી ઘરની બહાર નીકળી અને ભિખારીનો હાથ પકડીને તેને ઘરની અંદર લઈ ગઈ. 2 દિવસ પછી કંઈક એવું થયું કે આરતીએ તે ભિખારી સાથે લગ્ન કરી લીધા. તે ભિખારી કોણ હતો અને શા માટે આરતીએ તેની સાથે લગ્ન કર્યા? આ સમગ્ર સત્ય જાણવા માટે આ વાર્તા અંત સુધી વાંચો. આરતી અને રાજીવના લગ્ન ઘણા સમય પહેલા થયા હતા. રાજીવ એક એન્જિનિયર હતો અને નોકરીના કારણે તે અવારનવાર બહાર જતો હતો. તે મહિનામાં એકાદ વાર જ ઘરે આવતો. આરતી અને રાજીવ વચ્ચે ઘણો પ્રેમ હતો. જ્યારે તેમના લગ્ન થયા ત્યારે માત્ર રાજીવ જ કમાતો હતો. આરતીએ પોતાનો અભ્યાસ પૂરો કર્યો હતો. જ્યારે તેણે રાજીવને કહ્યું કે તે ભણીને સફળ થવા માંગે છે, ત્યારે રાજીવે તેને સંપૂર્ણ ટેકો આપ્યો. આરતીએ અભ્યાસ કર્યો અને એક પ્રાથમિક શાળામાં શિક્ષિકા બની ગઈ. આરતીની નોકરી નોઈડામાં લાગી, તેથી રાજીવે પોતાનું ઘર છોડીને નોઈડામાં જ તેની સાથે ભાડે રહેવાનું શરૂ કર્યું, જેથી આરતીને નોકરી પર જવામાં તકલીફ ન પડે. બધું બરાબર ચાલી રહ્યું હતું. ભલે રાજીવ મહિનામાં 2 વાર જ આવતો, પણ તેમનો સંબંધ મજબૂત હતો. એક દિવસ શાળાના લંચ સમયે આરતીએ પટાવાળા મુકેશને બહારથી 3 સમોસા લાવવા કહ્યું. મુકેશ સમોસા લાવ્યો અને આરતીને આપ્યા. આરતીએ તેમાંથી એક સમોસો મુકેશને આપ્યો અને કહ્યું, "આ મેં તમારા માટે મંગાવ્યો હે." મુકેશ ખૂબ ખુશ થયો. લંચ પૂરું થવા આવ્યું ત્યારે મુકેશ આરતી પાસે આવ્યો અને કહ્યું, "મેડમ, મારે 000ની જરૂર હે.
શું તમે મને આપી શકો છો? આરતી હસીને પૂછ્યું, તમારે શા માટે જોઈએ હે? મુકેશે કહ્યું કે તેના બાળકોની શાળાની ફી ભરવાની હતી અને તાજેતરમાં તેની પત્ની બીમાર થતા તેનું બજેટ ગડબડાઈ ગયું હતું. આરતીએ કહ્યું, ઠીક હે, હું કાલે તમને 10,000 રૂપિયા આપી દઈશ. કાલે શાળા છૂટે ત્યારે તમે મારા ઘરે આવજો. મુકેશને આરતીનું ઘર ખબર હતું. જો કે આરતીને પછી ખબર પડી કે બીજા દિવસે રવિવાર છે અને બેંક બંધ રહેશે. તેણે વિચાર્યું કે તે આજે જ બેંકમાંથી પૈસા કાઢીને મુકેશને આપી દે. તે શાળાથી સીધી બેંક ગઈ, 10,000 રૂપિયા કાઢ્યા અને ઘરે પહોંચી. તેણે મુકેશને ફોન કરીને કહ્યું કે મેં પૈસાની વ્યવસ્થા કરી લીધી છે. તમે આજે જ આવીને લઈ જાવ, કારણ કે કાલે બેંક બંધ રહેશે. મુકેશે કહ્યું કે તે સાંજે 5 વાગ્યે આવશે. આરતીએ કહ્યું, વાંધો નહીં, તમે 5 કે 7 વાગ્યે પણ આવી શકો છો. સાંજે 5:30 વાગ્યે મુકેશ પૈસા લેવા આરતીના ઘરે પહોંચ્યો. આરતીએ તેના માટે ચા બનાવી. તે સમયે જોરદાર વરસાદ શરૂ થયો. મુકેશે કહ્યું, મેડમ, તમે મને પૈસા આપી દો, હું વરસાદમાં જ નીકળી જઈશ. પણ આરતીએ તેને રોક્યો. તેણે કહ્યું કે વરસાદમાં જવાથી તે બીમાર પડી જશે અને તેને થોડીવાર રાહ જોવી જોઈએ. બંને વાતો કરવા લાગ્યા. આરતીએ પોતાના પતિ વિશે અને મુકેશે પોતાના પરિવાર વિશે વાતો કરી. ધીમે ધીમે લગભગ 7 વાગી ગયા, પણ વરસાદ બંધ ન થયો. મુકેશે ફરીથી પૈસા માંગીને જવાની વાત કરી, પણ આરતીએ ના પાડી. તેણે કહ્યું, જો તમે વરસાદમાં ગયા તો બીમાર પડી જશો. તમારું ઘર પણ અહીંથી ઘણું દૂર છે. જ્યારે મુકેશ વારંવાર પૈસા માટે કહેવા લાગ્યો, ત્યારે આરતીએ કહ્યું કે તે તેને પૈસા નહીં આપે અને તેને આજે રાત્રે અહીં જ રોકાવું પડશે. આરતીનું ઘર થોડું એકાંતમાં હતું અને વરસાદની રાત્રે ચોરીનો ડર હતો, તેથી આરતીએ તેને રોક્યો. મુકેશે પહેલા ના પાડી, પણ જ્યારે આરતીએ પૈસા નહીં આપવાની વાત કરી ત્યારે તે રોકાવા માટે તૈયાર થયો. ઘરમાં 3 રૂમ હતા, જેમાંથી એકને સ્ટોર રૂમ બનાવ્યો હતો. આરતીએ બંને માટે ભોજન બનાવ્યું અને સાથે બેસીને જમ્યા. જમ્યા પછી આરતી પોતાના રૂમમાં અને મુકેશ મહેમાનના રૂમમાં સૂવા ગયા. બીજા દિવસે વહેલી સવારે 4 વાગ્યે દરવાજા પર દસ્તક થઈ અને ડોરબેલ વાગી. આરતીએ મુકેશને પહેલેથી જ ચોરના ભય વિશે જણાવ્યું હતું, તેથી મુકેશ તરત જ દરવાજા પાસે પહોંચી ગયો. આરતી પણ ત્યાં પહોંચી. ડરતા ડરતા આરતીએ દરવાજો ખોલ્યો તો બહાર તેનો પતિ રાજીવ ઊભો હતો, જે અચાનક આવી ગયો હતો. રાજીવને જોઈને આરતી થોડી ગભરાઈ ગઈ, કારણ કે ઘરમાં એક બીજો યુવાન પુરુષ હતો. તે રાજીવને સમજાવવા લાગી, "રાજીવ, કંઈ ખોટું ન સમજતા." પણ રાજીવે મુકેશને જોઈ લીધો. મુકેશ પણ ગભરાઈ ગયો હતો, કારણ કે તે સમજી ગયો કે આ મેડમનો પતિ હે. બંનેના ચહેરા પર ગભરાટ જોઈને રાજીવ કંઈક બીજું જ સમજી બેઠો અને આરતી સાથે ઝઘડો કરવા લાગ્યો. તેણે કહ્યું, "મારી પીઠ પાછળ તું આવું કરે હે. મેં તને સાચો પ્રેમ કર્યો અને તે મને આ બદલો આપ્યો." આરતીએ કહ્યું, "એવું કંઈ નથી, તમને ગેરસમજ થઈ રહી હે. રાત્રે વરસાદને કારણે મેં મુકેશભાઈને અહીં રોકી લીધા હતા. અમે તો ભાઈ બહેન જેવા છીએ." પણ રાજીવે તેની એક પણ વાત સાંભળી નહીં અને ઝઘડો ચાલુ રાખ્યો. જ્યારે રાજીવે ગંદી વાતો કરવાનું શરૂ કર્યું, ત્યારે આરતીને ગુસ્સો આવ્યો. મુકેશે તેમને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પણ રાજીવે તેને ધક્કો માર્યો, જેના કારણે મુકેશ નીચે પડી ગયો. આ જોઈને આરતીનો ગુસ્સો વધી ગયો. તેણે રાજીવને કહ્યું, "જો તારા મનમાં આવી ગંદકી ભરેલી હે, તો મારે તારી સાથે કોઈ વાત કરવી નથી." આ સાંભળીને રાજીવે પણ ગુસ્સામાં કહ્યું, "હવે તું મારી સાથે કેમ વાત કરીશ? તારી પાસે તારો યાર છે ને? પણ સાંભળી લે, મારે પણ હવે તારી સાથે રહેવું નથી અને મને તારી પાસેથી છૂટાછેડા જોઈએ હે." આ સાંભળીને આરતીની આંખોમાં આંસુ આવી ગયા. રાજીવ મક્કમ થઈને આ વાત કહી રહ્યો હતો. જ્યારે આરતીએ આ વાત સાંભળી, ત્યારે તેને કંઈ પણ સમજાવવાનું મન ન થયું. તેણે રાજીવને કહ્યું, "ઠીક હે રાજીવ, જો તારે છૂટાછેડા જોઈએ હે તો લઈ લે, પણ સવારે અહીં હોબાળો ન કર અને ચૂપચાપ અહીંથી જતો રહે." રાજીવ ત્યાંથી નીકળી ગયો. આરતીએ મુકેશને 10,000 રૂપિયા આપ્યા અને કહ્યું, "ભાઈ, તમે પણ તમારા ઘરે જાઓ અને જે થયું તે ભૂલી જાઓ." આમ કહીને તેણે મુકેશને વિદાય આપી. આરતીને લાગ્યું કે કદાચ રાજીવને પોતાની ભૂલનો અહેસાસ થશે અને તે માફી માગવા પાછો આવશે, પણ એવું કશું થયું નહીં. બીજા દિવસે સવારે રાજીવ એક વકીલ સાથે આવ્યો અને કહ્યું, "વકીલ સાહેબે કાગળ તૈયાર કરી દીધા હે, તું આના પર સહી કરી દે." આરતીને આ સાંભળીને ખૂબ દુઃખ થયું કે તેનો પતિ છૂટાછેડા માટે આટલો ઉતાવળો હે.
તે પણ ગુસ્સે થઈ ગઈ અને છૂટાછેડા માટે તૈયાર થઈ ગઈ. તેણે કાગળો પર સહી કરી દીધી. રાજીવે પણ સહી કરી દીધી અને બંને અલગ અલગ જીવન જીવવા લાગ્યા. રાજીવ ખરેખર આરતીને પ્રેમ કરતો હતો અને તેને તેની યાદ આવતી હતી. આ યાદોમાં તે શરાબ પીવા લાગ્યો. જ્યારે તે શરાબ પીને ડ્યુટી પર ગયો ત્યારે તેની નોકરી છૂટી ગઈ. નોકરી છૂટ્યા પછી તે સીધો પોતાના માતાપિતા પાસે ગયો. માતાપિતાને આરતી સાથેના છૂટાછેડા વિશે ખબર પડી ત્યારે તેમને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું, બેટા, ચાલ તારા સાસરે જઈએ અને તારા માતાપિતાને પણ તારી પત્નીની કરતૂત જણાવીએ. પણ રાજીવે ના પાડી. તેણે કહ્યું, માં, હવે મારો તેની સાથે કોઈ સંબંધ નથી, તેથી મારે તેના માતાપિતાને કંઈ કહેવું નથી. રાજીવ ઘરે રહેવા લાગ્યો, પણ તેને આરતી સાથેની બધી યાદો આવવા લાગી. આનાથી પરેશાન થઈને તે ફરીથી ઘર છોડીને બીજા શહેરમાં જતો રહ્યો. ત્યાં તેની પાસે જેટલા પૈસા હતા તે બધા શરાબમાં ઉડાવી દીધા. હવે તેની હાલત એવી થઈ ગઈ હતી કે તે ન ઘરનો રહ્યો ન ઘાટનો. તેની પાસે ન પૈસા હતા, ન નોકરી અને ન સન્માન. તેના કપડાં પણ મેલા અને ફાટેલા થઈ ગયા હતા અને તે એક ભિખારી જેવો લાગતો હતો. જ્યારે તેની પાસે શરાબ પીવા માટે પૈસા ન રહ્યા ત્યારે તેનો નશો ઉતર્યો. તેણે એક દુકાનની બહાર લાગેલા કાચમાં પોતાને જોયો અને વિચારવા લાગ્યો, ધોકો મારી પત્નીએ આપ્યો, પણ મેં મારું શું કરી નાખ્યું? તે થોડીવાર માટે ઊંડા વિચારમાં પડી ગયો અને એક એવો નિર્ણય લીધો જે તેને નહોતો લેવો જોઈતો. રાજીવે વિચાર્યું કે તે તેની પત્નીને આ દુનિયામાંથી વિદાય આપી દેશે, કારણ કે તેની ભૂલની સજા તે શા માટે ભોગવે? આ વિચારીને તે ગમે તેમ કરીને નોઈડા પહોંચી ગયો અને પોતાની પત્ની પર નજર રાખવા લાગ્યો. આરતી પર નજર રાખતી વખતે તેને એક એવી વાત ખબર પડી કે તે પોતાને ખૂબ કોસવા લાગ્યો. રાજીવની હાલત ભિખારી જેવી હતી, તેથી કેટલાક લોકો દયા ખાઈને તેને પૈસા આપી દેતા હતા. તે પૈસા લઈને તે એક અહાતામાં ગયો અને શરાબ પીવા લાગ્યો. ત્યાં તેની પાછળની ટેબલ પર એક વ્યક્તિ બેઠો હતો, જે શરાબ પીધા પછી જોર જોરથી રડી રહ્યો હતો. રાજીવે તેની વાત સાંભળી તો તે પોતાના સાથીદાર સાથે વાત કરી રહ્યો હતો. જ્યારે તેના સાથીદારે પૂછ્યું કે તે શા માટે રડી રહ્યો હે, તો તેણે કહ્યું, મારી કારણે એક હસતોરમતો પરિવાર ઉજળી ગયો હે.
એક મહિલા શિક્ષિકા જે મને પોતાનો ભાઈ માનતી હતી. મેં એક દિવસ તેની પાસેથી 10,000 રૂપિયા માંગ્યા. જ્યારે હું પૈસા લેવા તેના ઘરે ગયો ત્યારે વરસાદ આવવાથી તેણે મને ત્યાં રોકી લીધો. પણ બીજા દિવસે સવારે તેનો પતિ આવી ગયો અને બંનેના છૂટાછેડા થઈ ગયા. આ સાંભળીને રાજીવની આંખો પહોળી થઈ ગઈ અને તેના કાન સરવા થઈ ગયા, કારણ કે આ એ જ ઘટના હતી જે તેની સાથે થઈ હતી. તે ઊભો થઈને તે વ્યક્તિને ધ્યાનથી જોવા લાગ્યો અને તરત જ તેને ઓળખી ગયો કે તે બીજો કોઈ નહીં પણ મુકેશ જ હતો. એ જ મુકેશ જેને તેણે પોતાની પત્નીનો પ્રેમી સમજી લીધો હતો. રાજીવે મુકેશને પૂછ્યું, ભાઈ, મને સાચું કહે, તારા અને તે મહિલા શિક્ષિકા વચ્ચે કંઈ નહોતું? મુકેશ રાજીવને ઓળખી શક્યો નહીં, કારણ કે તેની લાંબી દાઢી વધી ગઈ હતી અને તે નશામાં પણ હતો. તેણે કહ્યું, હા ભાઈ, તે ખરેખર મારી બહેન જેવી હે. હું તો ફક્ત 10,000 રૂપિયા લેવા ગયો હતો. મારી કારણે તેનું જીવન બરબાદ થઈ ગયું. તે દિવસ પછી તેના ચહેરા પર હાસ્ય જોવા મળ્યું નથી. હું આના કારણે ખૂબ દુઃખી છું. આ સાંભળીને રાજીવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. બીજા દિવસે બપોરે રાજીવ આરતીના ઘરની સામે જઈને બેસી ગયો અને તેની રાહ જોવા લાગ્યો. બપોરે 2 વાગ્યે આરતી શાળાથી પરત ફરી રહી હતી. હવે તે ક્યારે હસતી નહોતી અને ચૂપચાપ પોતાના ઘર તરફ આવી રહી હતી. જ્યારે તે ઘરની સામે પહોંચી ત્યારે તેને એક ભિખારી જેવો માણસ દેખાયો, જે શરીરથી મજબૂત હતો, પણ તેના મેલા ફાટેલા કપડાં અને લાંબી દાઢી સાક્ષી આપી રહ્યા હતા કે તે ભિખારી હે. આરતીએ તેને એક નજર જોઈ અને આગળ વધી ગઈ. પણ ફરીથી તેણે પાછળ ફરીને તેને જોયો અને ઓળખી ગઈ કે આ બીજો કોઈ નહીં પણ તેનો પતિ રાજીવ હે, જેને તેણે શંકાના કારણે છોડી દીધો હતો. આરતી તેને ઓળખી ગઈ, પણ તે સમયે કંઈ કહ્યું નહીં. રાજીવની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. આરતી ઘરમાં ચાલી ગઈ અને પોતાના કામકાજમાં લાગી ગઈ. 2 કલાક પછી આરતીએ ફરીથી બારીમાંથી જોયું તો રાજીવ હજી પણ ત્યાં જ બેઠો હતો અને તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે આરતી તરફ જ જોઈ રહ્યો હતો. રાજીવની આવી હાલત જોઈને આરતીથી રહેવાયું નહીં, કારણ કે તે પણ તેને પ્રેમ કરતી હતી. તે ઘરની બહાર નીકળી અને તેનો હાથ પકડીને તેને અંદર લઈ ગઈ.
પડોશીઓ આ જોઈ રહ્યા હતા, પણ કશું કહી શક્યા નહીં. ઘરની અંદર આરતીએ તેને બેસવાનો ઇશારો કર્યો. રાજીવ તે જ સોફા પર બેઠો જે તેણે અને આરતીએ સાથે મળીને પસંદ કર્યો હતો. સોફા પર બેસીને પણ તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પણ તે કશું બોલી શક્યો નહીં. આરતી તેના માટે ચા બનાવી લાવી. રાજીવે કપ પકડ્યો અને ચા પીવા લાગ્યો. બંને થોડીવાર માટે એકબીજાને જોતા રહ્યા અને બંનેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. પછી આરતીએ કહ્યું, હવે કેમ આવ્યા છો અહીં? હવે શું બાકી રહી ગયું હે? રાજીવ તરત જ આરતી સામે હાથ જોડીને માફી માંગવા લાગ્યો. તેણે કહ્યું, આરતી, હું માફીને લાયક નથી, પણ જો તું મને લાયક સમજતી હોય તો એકવાર મને માફ કરી દે. આરતી રાજીવની આવી હાલત જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેના મતે રાજીવ પાસે પૈતૃક સંપત્તિ હતી અને સારી નોકરી પણ હતી, તો પછી તેની આવી હાલત કેમ થઈ? આરતીએ કહ્યું, માફીની વાત પછી કરીશું, પહેલા એ જણાવ કે તે તારી આ હાલત કેમ કરી હે? રાજીવે આરતીને બધી વાત કહી દીધી અને કહ્યું, મને ખબર પડી ગઈ કે તે મુકેશ તારા ભાઈ જેવો હતો અને તે તો ફક્ત 10,000 રૂપિયા લેવા આવ્યો હતો. તે ડરના કારણે તેને ઘરમાં રોકી લીધો હતો. જ્યારે આરતીને આ હકીકત ખબર પડી ત્યારે તેની આંખોમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. રાજીવે ફરીથી હાથ જોડીને કહ્યું, મને માફ કરી દે આરતી. હું હવે તારી સાથે મારું જીવન ફરીથી જીવવા માંગુ છું. એક નવી શરૂઆત કરવા માંગુ છું, કારણ કે જો મારી તારા વગર કેવી હાલત થઈ ગઈ હે. આ પછી આરતીએ રાજીવને માફ કરી દીધો અને તેની હાલત સુધરાવી. 2 દિવસ પછી તેણે એક મંદિરમાં તેની સાથે ફરીથી લગ્ન કરી લીધા અને તેઓ ફરીથી પતિ પત્નીની જેમ રહેવા લાગ્યા. આ વાર્તાનો ઉદ્દેશ્ય કોઈને પરેશાન કરવાનો નથી. આ વાર્તા તમને એટલા માટે કહેવામાં આવી હે જેથી તમે આ વાર્તાઓમાંથી કંઈક શીખી શકો અને તેને તમારા જીવનમાં અપનાવી શકો.